સામાજિક સેવા અને ભૂખ્યાને ભોજન આપવા શરૂ કરેલા ગ્રુપ સંઘર્ષના સાથેનો વહીવટ કરતા અને 14 સાગરીતોએ 57 લાખ રૂપિયાનો હિસાબ માંગતા ત્રણ મિત્રો પર મોડી રાત્રે મોટા વરાછા વિસ્તારમાં હુમલો કરતા એકને ગંભીર ઇજા પહોંચવા પામી હતી. આ બનાવ અંગે ઉત્તરાયણ પોલીસે રાયોટિંગ, હત્યાનો પ્રયાસનો ગુનો નોંધી હુમલા બાદ ફરાર થયેલા તમામને ઝડપી પાડવા કવાયત હાથ ધરી છે. ઉત્તરાયણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ રાજકોટના જેતપુરના જાંબુડી ગામના વતની અને સુરતના મોટા વરાછા મહાદેવ ચોક પાસે ધર્મનંદન રો હાઉસમાં રહેતા સંજય સુખાભાઈ પટોડિયા સણિયા હેમાદ ગામ કૃષ્ણા ઇન્ડસ્ટ્રીઝ ખાતે સેવેક્સ ઇલેક્ટ્રિક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના નામે એલઈડી લાઇટનું મેન્યુફેક્ચરિંગ યુનિટ ધરાવે છે. વર્ષ 2019માં તેમણે મિત્રો હિતેશ નાનુભાઈ ગોયાણી, વિશાલ બાબુભાઈ વસ્તાપરા, પ્રદીપ લખાણી, જીતુ શેરડિયા, કરુણેશ રમેશ રાણપરિયા, હિતેશ ભીકડિયા, સંજય વિરાણી સાથે મળી સામાજિક સેવા અને ભૂખ્યાને ભોજન આપવા સંઘર્ષના સાથી ગ્રુપ શરૂ કર્યું હતું. ગ્રુપમાં વહીવટદાર કરુણેશ રાણપરિયા કરતો હતો, પણ તે હિસાબ બરાબર રાખતો ન હોય વર્ષ 2022ની દિવાળીમાં ગ્રુપ બંધ કરી દીધું હતું. તે સમયે વેલફેર દ્વારા એકત્રિત થયેલી ફાળાની રકમ બાબતે વિવાદ થયો હતો. તે મામલે 4 વખત સામાજિક આગેવાનો સાથે રાખી મિટિંગ થઈ હતી, જેમાં કરુણેશે 57 લાખ રૂપિયાની સિલેક્ટ પોતાની પાસે રાખ્યું અને સ્વીકાર્યું હતું. તે રકમ તમામે અન્ય સભ્યો સાથે મળી સર્વસંમતિથી સારી સંસ્થામાં દાન આપવા નિર્ણય કર્યો હતો, પરંતુ અવારનવાર ઉઘરાણી કરવા છતાં કરુણેશ પૈસા આપતો ન હતો. દરમિયાન રાત્રે 11:15 વાગે ગ્રુપના સભ્ય વિશાલ વસ્તાપરાએ કરુણેશને અબ્રામા રોડ નવા બંધાતા મિથિલા પેલેસ પાસે તેના મિત્રો રાજુ નાકરાણી, પ્રદીપ લખાણી, ભરત ગોટી, જીતુ સેલડિયા સાથે બેસેલા જોતા તેમની પાસે જઈ પૂછતા તમામે તેની સાથે ગાળાગાળી કરી હતી. આથી તે પત્નીને મૂકવા ગયો હતો અને સાથે સંજયભાઈને ફોન કરી જાણ કરી ત્યાં પહોંચવા કહ્યું હતું. તેથી સંજયે રાત્રે 11:45 વાગે હિતેશ ગોયાણી અને બિપિન તળાવિયા સાથે ત્યાં પોતાની કારમાં ગયા હતા. જોકે ત્યાં કોઈ હાજર ન હોય બિપિનભાઈએ રાજુ નાકરાણીને ફોન કરી સ્થળ પૂછ્યા બાદ તેઓ મોટા વરાછા એલેન્ઝા હાઇટ્સ પાસે ગયા હતા. ત્યાં કરુણેશનું જેવું પૈસા બાબતે પૂછ્યું કે તેની સાથે એક લાંબા વાળવાળા યુવાને દંડો લઈ પાછળથી આવી બિપિનભાઈ પર હુમલો કર્યો હતો. તે સમયે બીજા 10 માણસો પણ ત્યાં આવ્યા હતા અને તેમના હાથમાં દંડા, લોખંડની પાઇપ હતી. તેમણે કરુણેશ અને અન્યો સાથે મળી દંડા, લોખંડની પાઇપ અને છરા વડે હુમલો કરતા હિતેશને માથાના ભાગે ગંભીર ઇજા પહોંચાડી હતી. તો ત્યાં મળેલો મિત્ર જયેશ રૂપાપરા તમામને સારવાર માટે પીપી સવાણી હોસ્પિટલ લઈ જવા પામ્યો હતો. હિતેશને માથામાં થયેલી ગંભીર ઇજાને લીધે ઓપરેશન કરાયું હતું, જ્યારે સંજયભાઈ અને બિપિનભાઈને સારવાર બાદ રજા આપી દેવાઈ હતી.
મારું નામ બિપિન તળાવિયા છે.
ગઈકાલે શું ઘટના બની હતી?
ગઈકાલે કરુણેશભાઈ રાણપરિયા અને રાજુ નાકરાણી કરીને જે હતા, એમણે હવે જે સંઘર્ષના સાથીના જે પૈસા 300-300 રૂપિયા લીધેલા હતા, એવા 16,80,000નો હિસાબ અને ભૂખ્યાના ભોજનનો 35 લાખ રૂપિયા હિસાબ અને એક બીજો 35 લાખ રૂપિયા, ટોટલ 80 લાખ રૂપિયાનો હિસાબ જે હતો એ 6 મહિનાથી મિટિંગ ચાલતી હતી. સમાજના અગ્રણીઓ સાથે વાતચીત કરી અને એમણે કબૂલેલા પૈસાનો જે સમય હતો એ મર્યાદા લેટ કરતાં કરતાં અમને સમાધાન માટે બોલાવેલા કે આમાંથી કંઈ રસ્તો કરો. અમે ત્યાં જતાં અચાનક જ 15થી 20 જણાએ તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરી અને અમને મારેલા હતા.
આપની સાથે કોણ કોણ હતા જેની ઉપર હુમલો કરવામાં આવ્યો?
મારી સાથે એક સંજયભાઈ પટોળિયા અને હિતેશભાઈ ગોયાણી, બે જ જણા હતા.
બનાવની જાણ થતાં દોડી ગયેલી ઉત્તરાયણ પોલીસે સંજયભાઈની ફરિયાદના આધારે કરુણેશ રમેશ રાણપરિયા, ભરત લાલજી ગોટી, રાજુ ભગવાન નાકરાણી, જીતુ સેલડિયા, પ્રદીપ લાખાણી અને અન્ય 10 અજાણ્યા વિરુદ્ધ રાયટિંગ હત્યાનો પ્રયાસનો ગુનો નોંધી હુમલા બાદ ફરાર થયેલા તમામને ઝડપી પાડવા કવાયત હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.